Kailash કેરા ડુંગરે રે, કૈલાસ કેરા ડુંગરે.
તો સાહેબ, ખરેખર એવું લાગે છે કે નાનકડી રિમોટવાળી છોકરી લાવી હોય ને ભાઈ, એવું લાગે છે. કેમ કે એવું જ લાગે છે કે સાહેબ, આ તો રિમોટથી આમથી આમ ફેરવો છે ને એમથી આમ ફેરવે છે. સાહેબ, આટલી નાનકડી છોકરી અને સાહેબ, તમે ખાલી એનું શરીર ફરે છે જુઓ સાહેબ. ખરેખર આવું શરીર તો ભાઈ આપણું તો જિંદગીમાં ન ફરી શકે ભાઈ. અને આ ઉંમરમાં આપણને ખબર જ નથી કે ભાઈ ગરબા શું કહેવાય, પણ આ છોકરીને જુઓ સાહેબ કે કેટલો બધો શોખ છે ગરબા કરવાનો. અને સાહેબ, શું જે નાચે છે એ તો હું તમને આગળ આખો વીડિયો બતાવું ને એટલે તમારા હોશ ઉડી જશે ને તમે પણ એમ જ કહેશો કે ખરેખર અલ્કેશભાઈ, આ દીકરીની અંદર ટેલેન્ટ તો છે ભાઈ. અને તમને ખબર હોય છે કે જેની અંદર ટેલેન્ટ હોય છે ભાઈ, એના જ આપણે વીડિયો બનાવતા હોઈએ છીએ, જેથી કરીને એ દીકરી આગળ વધે. અને ખાસ કરીને આ દીકરીનો સાહેબ તમે એકવાર વીડિયો જોજો, કેમ કે આજે ત્રીજું નોરતું છે ભાઈ. હા, ત્રીજી નવરાત્રિ છે અને એમાં ખાસ કરીને આ દીકરીનો વીડિયો વાયરલ થયો છે. આ દીકરી છે સાહેબ જોરદાર નાચી રહી છે અને ખરેખર એવું લાગે છે કે સાહેબ, આ દીકરીની અંદર કોઈ જ કમી નથી. નાચવાની કળા છે, એનું શરીર એ રીતે વળે છે કે જાણે સ્પ્રિંગ આમથી આમ વળતી હોય ભાઈ, એવું લાગી રહ્યું છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ બેનનો જોરદાર વીડિયો બતાવું છું, કેમ કે આપણા ઘરમાં નાના છોકરાઓ હશે ભાઈ. હા, આપણા બેન હોય, દીકરી હોય, દીકરા હોય, પણ સાહેબ આવું તો કોઈ ન નાચી શકે, ગેરંટી સાથે કહું છું. અને જો તમને એવું લાગે કે ભાઈ નાચી શકે તો આ વીડિયો અને તમારા દીકરાનો વીડિયો કમ્પેરિઝન કરજો સાહેબ, એટલે તમને ખબર પડી જશે કે સાહેબ ખરેખર આ દીકરીની આગળ બધા લોકો ફેલ છે. કેમ કે સાહેબ, તમને ખબર છે કે આ દીકરી એવું નાચે છે કે ખરેખર હવે આની તારીફ નહીં પણ પૈસાનો વરસાદ કરો તોય સાહેબ ઓછો કહેવાય. હવે હાલો, સૌથી પહેલાં તમને આ બેનનો વીડિયો બતાવું છું, પણ વિડીયોનું શરૂઆત કરીએ એ પહેલાં ખાસ કરીને તમે નવા આવ્યા છો તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમને આવા અનેક વીડિયો મળતા રહેશે. તો હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ.
આવો બાપા આંગણીએ, કુમકુમ કુમકુમ પગારીએ, આવો ને બાપા મારે આંગણીએ, કુમકુમ કુમકુમ પગારીએ.